વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતે ખ્રિસ્ત હોવા છતાં તેમણે મહાવ્યથા, ક્રૂસ ઉપરનું મૃત્યુ સ્વીકારવામાં જ એ હકીકત ઉપર ભાર મૂકે છે. ખ્રિસ્ત હોવાને કારણે જ ઈસુએ પુષ્કળ દુઃખો વેઠવા જ જોઈએ. ઇઝરાયેલના આગેવાનો દ્વારા ઈસુનો બહિષ્કાર થવો જ જોઈએ. ઈસુએ વધેરાઈ જવું જ જોઈએ. દુનિયા તો એવું માને છે કે ઈસુના અભિષિક્તો કશું સહન કરવાનું હોય જ નહીં. પ્રભુ આવું માનતા નથી. પ્રભુના અભિષિક્તોએ તો અન્યાયો માટે પોતાનું બલિદાન ધરી દેવાનું છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.